Sabarkantha જિલ્લામાં માનવતાને શરમાવે તેવી એક ઘટના સામે આવી છે. હિંમતનગર તાલુકાના ગાભોઈ વિસ્તારમાં ચૌદ વર્ષની એક નિર્દોષ બાળકી પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ હિંમતનગર પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધાવીને ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચુસ્ત કામગીરીના કારણે બનાવ બાદ થોડાક જ કલાકમાં આરોપીઓને કાનૂની કબજામાં આવ્યા હતા. પોલીસે ત્યારબાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને આરોપીઓને સ્થળ પર લઈ જઈ તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીએ પોતાનો ગુનો સ્વીકાર્યો હોવાનો સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. બાળકી પર થયેલા અમાનવીય કૃત્ય અંગે પોલીસે પોસ્કો એક્ટ હેઠળ કડક કલમો લગાવી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આરોપીઓએ કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેથી ગુનાની પૃષ્ઠભૂમિ અને અન્ય સંડોવણી અંગે વધુ તપાસ થઈ શકે. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે બાળકી અને તેના પરિવારને ન્યાય મળે તે માટે કાયદેસરની તમામ કાર્યવાહી ઝડપથી હાથ ધરવામાં આવશે અને આવા ગુનાખોરોને કડક સજા થાય તે માટે પોલીસ પ્રતિબદ્ધ છે. આ બનાવને પગલે સ્થાનિક સ્તરે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને દોષિતોને કડક સજા આપવાની માંગ ઉઠી છે.
છવ્વીસ તારીખના સાંજના છ સાડા છ આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓની તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે. જે ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની છવ્વીસ વર્ષ ઉંમર છે, એકની બાવીસ વર્ષ છે અને એકની અઠ્યાવીસ વર્ષ ઉંમર છે. આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.